ને તમને હાઈટનો અંદાજો આવતો તો યાર, પાછળ મકાન દેખાતા એની હારે એની લેવલમાં થઈ ગયું હું, એટલે કેટલું ઊંચું છે વિચાર તો કરજો તમે. અમે કાંકરા ને બાકરા બધું કરવું પણ કાનજીભાઈ જો અમારે વાળે.
ના ભાઈ, ખડો બનાવવો પડે ખડો.
કહેતો હાલ હાલ જો. હેલો ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી. પરિવાર અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે ને આપણે ડુંગળી સોંપવાની થોડીક બાકી હતા ને, એ આમ બધા અમારે સોંપે છે ને આમાં છે ને આ રોપ બોપ બધું પાઈ દીધું, મસ્ત રોપને પાઈ દીધું છે. આપણે છે ને હવે ખાલી બે કેરા સોંપવાને, લાલ રોપ થોડોક લીધો તો સોંપી દઈને આમાં છે ને આપણે જે કાલ સોંપી હતી ને પાવાની તે શું કહેવાય શરૂઆત કરી દીધી છે. આ રોપ પાઈ દીધો, ઓલો રોપ આ બાકી છે. અહીંયા અમારે કાનજીભાઈ લાઈવ ચાલુ છે. ને આમ જો કેવો ખાડા પડી દીધો જો તમે. ને આમાં જો ઓલામાં પાણી થઈ જો, એટલે જો આમાં આવે પાણી આવે, જો આવે. હા કે બ બાટી કાનજીભાઈ લાઈવ ચાલુ છે. આમાં પાણી આવી આવી રીતે કે ખાલે જોવો તમે. ઓલામાં જો કેમ આમ વેણ પડતું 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 ગયું ઠેઠ આમ જો કે હેળનું છે. એમાં જો આ બાજુ ને થોડીક ધૂળ વધારે ઢહડાઈ ગઈ તો આમાં હાલે છે બ બાટી તો આમ કેવું તપકે પાણી તો. તો હવે છે ને યાર આપણે છે ને એક જ કેરો બાકી ને આ બધે તો મસ્ત મને પી ગયા છે. એક બે બે કેરા ઓલી બાજુ બાકી છે, બે કેરા બાકી, આ એક કેરો બાકી છે. તો એ હું મારા ભાભી સોંપી દઉં અહીં લીધે રમે એના સુધી.
છેલ્લે છેલ્લે તો મારે ને જેકે ભાઈ કેરો લેવાનો છે. પછી ડુંગળી તો આમ જામી જાય.
હા, આમ તમારે આવડે એવડી થાય, એવડી એવડી ડુંગળી થઈને આમાં બોરે આવી ગયો તો પાકી જાય. જોવો તો ભાભી, આમ બધું કેવડા કેવડા બોર આવી ગયા. આમ જો એ તો કાચા હે, કાચા ખાધા ને ભાઈ ઉતરે થઈ જાય ભા વાંચતા રહ્યા હો. જો એવડે એવડે કંઈક બોર છે અમારે તો. તમારા બધાને બોર આવ્યા કે નથી આવ્યા કોમેન્ટમાં કીધો પા. આ તો વાર લાગશે પાકતા. બાકી આ બોડી ને બહુ ગળી બહુ, એટલે બહુ અમે પોર હે ને પોર અમે એને બહુ ખાધા અમે. તો હાલો આપણે ઈળું અત્યારે આમાં ન હોય, મોરમાં તો હોય.
ઈળું ક્યાં ગયું?
આમ ઈળું હોય ને આમ આમ ઈળું જ તો આમ આમ બેઠી હોય એરુની જેમ, અત્યારે ન દેખાય. તો અમે છે ને એટલો કેરો હોય ને તો ફટાફટ સોંપી દઈએ અહીંથી, એટલો કેરો હોય ખાલી. તો હાલો તમે બધા વિડીયોમાં બને રહેજો ને, આપણે સોંપી દઈએ. તો હવે છે ને આપણે છે ને ડુંગળી બુંગળી મસ્ત બને સોંપી દીધી અને અહીંયા તો મારા મમ્મીને બધા હેલે જાય છે આમ વાહ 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 કોળી વાળીને હાલવું પડે આમાં, નકર પછી બોડી બોડી માથામાં અડી જાય યાર. અહીં તો બોડી નહીં કેમ બાકી તો આવી રીતે કંઈક વઢવાનું હોય યાર. એ બા એવું છે જો કોકનું ખેતર છે, આપણું છે નહીં, કોકનું હોય પણ કોઈ કપા તો સારો છે તો. તો અમે છે ને હવે ભાગીએ છીએ ઘરે. હવે હું કામકાજ હોય ખબર નહીં, કદાચ તમારે જવાનું છે ઘરે, પણ કેવા જવાનું છે નક્કી નહીં, ક્યારે તો જઈએ છીએ. તમે બધા વિડીયોમાં બને રહીજો. આગળ આપણે આ બાજુ રીંગણી બીંગણી આવશે તો રીંગણા બીંગણા તો નહીં હોય. મારા બાકી મરસા ઉતરીએ.
સૈત્રી કે દુની છે.
આમ જો અહીં વરસાદ આવે ને તો છત્રી બત્રી સુવિધા તમારે આવી ફાવ્યો જો આમ ભાઈ છત્રી ધીરે વરસાદ વરસાદ આવે, ઉનાળે નક્કી ન હોય કેવા વરસાદ આવે. હું છત્રી બત્રી સુવિધા બુવિધા બધું હોય ને ખેતરવાળા રાખે તો સારું ને કહેવાય.
તો આપણે છે ને યાર શું કહેવાય કાંઈ તે વી આવશે ઘરે. તો હવે છે ને અહીં કંઈ કામકાજ હોય તો કરવાનું લાડ બધું. અત્યારે તો પહેલાં છે ને મારું બધું નાવું જોઈએ, પણ શું કહેવાય ઠંડી તો લાગશે, પણ કરશું હું થોડુંક થોડુંક નાઈને કેવું લાગે યાર, હાસું એને નાવું એમ લાગે, પણ નવાઈ ન નાવે ખબર નહીં. એમ પુરુષ બેન જો રમે જો આ ગટ્યા હવે અહીં જો હાય કીધે, હાય હાય કે નહીં? એ મને બેટી હાય નહીં કહેતી ને મને કાકા એમ નથી કીધી, બોલો. તો કાંઈ વાંધો ના હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો ને આપણે નાહી લઈ બાઈલી પછી લાઈવ કરવાનો ટાઈમ થઈ જાય. તો ફાઇનલી યાર શું કહેવાય નવો દિવસ ઉગ્યો ને તમારા ભાઈ છે ને સવાર સવારમાં છે ને આ જો ટ્રેક્ટર બેક્ટરનું છે ને યાર શું કહેવાય કે આપણે છે ને ભરી ગયા છે હજી મગ આપણે હુકવ્યા હતા ને એ બધા ભરી ગયા છે અહીંયા ઘરે. તાત્કાલિક ભરવા જવાનું છે, ફોન પીડ્યો તો ઘરે યાર ચાર્જિંગમાં તો કાંઈ વીડિયો બીડીયો શૂટ ન કરી કે, પણ કાંઈ વાંધો નહીં. ને આપણે જો અહીં નાખવાની હેઠા ઠલવવાના છે, કેટલું ઊંચું છે ફળો આમ જો મને તો યાર બીક લાગતી આની આની ઉપર બેઠો ને હે તે મને તો આમ દિલ ધક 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 થતો, પણ શું કરું મારું બેટું આમાં મળે બધું આમ તો કેમ લે બાકી ને આવડામાં જો કાનજીભાઈની વેવ આમે ને હેમી નહીં કુલદીપ ગાંઠ લઈને આવ્યો છો એ આ લે
જયંતિકા, તમારા તું ગિફ્ટ લાવ્યો.
હું લાવ્યો હું કે લાવ્યો?
મેં કીધું જયંતિકા હે સપલા વગર ના જાય ને તો હું એના હાટુ સપલા લાવ્યો, એક જ લાવ્યો.
એ વાહ સપલા આવે મારા સપલાનું ટ્રેક્ટર લઈને ગયો ને તે ભૂલી ગયો બોલો. ઓલા પગ લાવી જતો ને સપલા કાઢી નાખ્યા ને અહીંયા. તો હાલો તમે બધા વિડીયોમાં આ મારો બોલ ભાઈ તો ગાંઠ લઈને કેવડી અહીંયા બાકી તો વાહ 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 એ ભાઈ ને આમ હેમી નહીં ને એટલે ભાઈ લાવી પડી વેવી. તો હાલો તમે બધા વિડીયોમાં બની રહેજો, આપણે ને આંખવાનું મણું ને તમને હાઈટનો અંદાજો આવતો તો યાર પાછળ મકાન દેખાતા એની હારે એની લેવલમાં થઈ ગયો હું, એટલે કેટલું ઊંચું છે વિચાર તો કરજો તમે જરી. તો હવે છે ને આપણે નાસ્તો બાસ્તો મસ્ત મજાનો કરી લીધો છે ને અમારે છે ને અહીં મણું આંકવાનું છે ને યાર. તો આમાં પછી કાંકરા ને બાકરા ને એવું છે ને બધું એને વીખવું પડશે. તો અમારા બોળુભાઈને અથોડી અથોડી આમ મંડાઈ જતો તમે એકરે ભાવ તાપડો ફાટી જાય, આવા આવડો તાપડો તો વાય ને આસુ તાપડો આવે એટલે ફાટી જાય, એટલા માટે છે ને અમે કાંકરા ને બાકરા ને બધું કરવું. પણ કાનજીભાઈ તો અમારે વાળે
ના ભાઈ, ખડો બનાવવો પડે ખડો.
ખડો બનાવવો પડે ને મારા વાલા, કેમ કે ખેતરમાં તો તમને ખબર છે કપા ઊભો. તો આમાં યાર મસ્ત માનું કે આમ કાંકરા બાકરા બધું કાઢીને પછી આ તાપડો પાથરી દેજો, પછી આમાં નાખી દેજો મગ, પછી આંખવાનું મણ. તો એવું છે બધું. તો તમે બધા હાલો વિડીયોમાં બની રહેજો કે રીતે તમે મણ વાંચીએ તમને ખબર પડી. ફાઇનલી ગાઈસ છે ને મારા પપ્પાની છે ને મણ બણું મસ્ત મજાનું આંકવા મળ્યા છે ને અહીંયા. અહીંયા તો મારા બોળોભાઈની તો ઠેકડા બેકડા મારે છે ભાઈ. આમાં ને હું એ ટ્રેક્ટર બેક્ટર છે ને હામ તો નાખે તો ટ્રેક્ટર આ બાજુ આવે ને તો જો આપણે કેમ ને આમાં લોગડો બોગડો ભેગું થઈ ધ્યાન રાખવું પડે યાર. ને તો કાનજીભાઈની બધા જો મારે હું આઠ વાહ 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 કરડે કેટલું ખબર છે દુનિયાનું કરડે મને તો એમાં બહુ કેટલું કરતું યાર, પણ કરવું તો કરવું હું યાર હે. પણ કાંઈ વાંધો નહીં. હાલો તમારા બોલભાઈ ને જો દબડે બબડે માણા બાણા હાંકીને પછી પા શું કહે તડકો છે લા ઓટ ઓટ જો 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 આવી રીતે અમે માણું હાંકીએ. તમે બધા કેમ આખો જરીક કોમેન્ટમાં કહેજો. હાલ હાલ જો ક્યાં વાત હે સર, ક્યાં વાત હે સર, પર સર એ વાત હે. મારે બોલભાઈ ખરી એવું લાગ્યું મને તો. મને આપણને લાવો ને કઈ ઘોમેડી સકડી કરી નાખું જો તમે. તો આવી રીતે ભાઈ માણું બાણું હાંકી નાખી ઘણા બધા વાળો કેટલા બધા જો.
તો હવે છે ને આપણે તો શું કહેવાય, કેટલા બધા ઓછા ઓછા ઢેગલા હતા એ તો શું કહેવાય વીખી તોતી નાખ્યો તો આમ સજના સૂટ કરી નાખ્યા તો તમે. તો આવી રીતે યાર અમે તો બધા ગામડાની અંદર મૌણું નાખતો, ધોકાય ધોકાય થોડો મેળ આવે યાર. તો આવી રીતે મૌણું નાખવું પડે, બાકી મેળ બેળ આવે નહીં મારવાલા. તો એટલા માટે છે ને યાર આપણે યો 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 વાહ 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 વાહ, ક્યાં બાત છે, ક્યાં બાત હે સર, પર સર એ બાત. તો આવી રીતે અમે મૌણ નાખીએ યાર, આપણે મૌણ બૌણ હાલી જાય પછી પાછું આની અંદર છે ને ઓલું હોય ને કાઢવા પડે બધું, કાઢવું પડે, મતલબ મગ કાઢવા પડે એમ. તો તમે બધા હાલો વિડીયોમાં બને રહેજો, મજા આવે તો લાઈક કરી દેજો ને બહુ વધારે મજા આવે તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. તો હવે છે ને આપણે છે ને મણું બણું ઘણું બધું આંકે નાખ્યું ને આમલે છે ને એક ડાળો હોય ખાલી ડાળા જ છે, મતલબ હિંગુ બીંગુ હોય ને બધી ખેરી નાખ્યું. તો તમને ખાલી ડાળા જ દેખાય, બાકી હિંગુ બીંગુ છે નહીં, બરોબર. એમાં ખાલી ડાળા છે ને કરડે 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 એટલે દુનિયાનું કરડે. તો આ બધું તો આપણે છે ને મસ્ત મજાની ખે હાંકી નાખ્યું, સોળી સોળીને સીધના સૂર કરી નાખ્યું ને હવે છે ને આપણે આને આમ કાઢી લેવાના, પછી આમાં લાગડ મગજ છે, દેખાય તમને? દેખાય તો કેટલા મગ હે તો ઉડાડું ને મને કરડે બહુ પાવું તો કે અમે ફૂંક મારી કેમ જો આવા મગ નીકળશે લાડ બધા. તે આને છે ને આપણે વાવલવાના વાવલવાના પછી મને લાડ બધા મગ નીકળશે આવું છે યાર. તો તો આખો દિવસ છે તો એને આખો દિવસ વ્યૂ જાય, મતલબ આ બધું સારું કરતા તો એને આપણે વીડિયો પૂરો કરી દીધો. ચેનલમાં હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક બીજા વિડીયોમાં, તો સુધી બધા મિત્રો બાય, જય માતા, જય દ્વારકાધીશ.